જગત ને દેવ હવન લે હો.
જય માડી.
રવિવાર નો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું જગ જાહેર ઈ મેલડી શું હે. જગત ને માલપા એક જાહેર દેવ છું હો. અને જગત ની માલપા બીજું ન બોલે હે, જાહેર બોલવા વાળી દેવ છું હે.
જય માડી. મા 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 મા
કે જગત ની માલપા કોઈ એવું કરતું હોય મેલડી નો હોય, મેલડી ભુવા ન હોય અને આવું બધું ન હોય.
મા મા
એને જગત ની માલપા જાહેર કહું છું કે ભલામણા હામો બેહી જાય. અને જગત ની માલપા જાહેર કહું છું હોય બીજું ન બોલે. માલના મંડાણની કાળી નાગની જાહેર ભાખું છું જ્યાં જાવ ત્યાં આ દુનિયા લાઈવમાં બોલું છું હે.
મા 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 મા
કે જગત ની માલપા કોઈ એમ કરતું હોય મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, કોરડા પાદર એકદમ દેખાડો હોય.
જય દેવી.
હામો બેહી જાય ભલામણા દેવા રાત છે, રાતે તો તારોડિયા દેખાય હે.
મા મા.
હામો બેહી જાય ભલામણા માલના મંડાણમાં ધોળા દીએ તારોડિયા નો કઠાવું.